નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી એમઆર પ્રોડક્ટ તરફથી ભાવનગર. હવે આજે જીરાના પાકની અંદરના નવા નવા વારંવાર વારંવાર રિઝલ્ટો, એની અંદર આજે એક પાછું ફરી નવું એક રિઝલ્ટ કે શું પ્રશ્ન હતો, શું રિઝલ્ટ છે અને કઈ રીતે એનું સોલ્યુશન મળ્યું એ આપણે ભાઈને જ પૂછવી. પણ સૌથી પહેલાં એમનું નામ, ગામનું નામ, તાલુકો, જિલ્લો, તો આપનું નામ જણાવો.
હિતેશભાઈ લાલજીભાઈ દેસાઈ, ગામ ભીલા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
ઓકે, રમેશભાઈ ને હિતેશભાઈ?
હિતેશભાઈ.
હિતેશભાઈ, હવે આપણે આ જીરાની અંદર પ્રોબ્લેમ શું હતો?
મારે સુકારો એટલો આવ્યો હતો પાણી પાયા પછી કે કેરા મીડાતા જાવા, કેરાના કેરા, બરાબર.
હમ બરાબર, સીધા મતલબ પટ્ટા જ પડતા હતા, ઓલા મોટા કુંડાળા પડે, કુંડાળા કુંડાળા જ પડતા હતા.
હા, પટ્ટા જ સીધા. હા હા, મોટા કુંડાળા જ પડતા.
એટલે માનો કે સાઠ ટકા જેવું, પચાસથી સાઠ ટકા.
હા, પચાસથી સાઠ ટકા.
પચાસ સાઠ ટકા હુકારો હતો, વી ગયું હતું.
હા,
બરાબર, તો એની અંદર તમે શું શું વસ્તુના પ્રયોગો કરી લીધા હતા અગાઉ?
અગાઉ મેં કોઈ દવા એવી નથી ભારેમાં બાકી રાખી. આપણે ડૉક્ટર ઢોલરિયાની કંપનીની દવાઓ મેં છાંટેલી છે, બધી જ દવાઓ છાંટી.
બરાબર
ડૉક્ટર ઢોલરિયાની દવા છાંટતા છાંટતા મારે જીરું એટલું વીવી ગયું છે.
બરાબર. એટલે આપણે એ જો કોઈ કંપની હારે કોઈ વિરોધ નથી આપણે, એટલે આપણે નામ લગભગ બોલાવતા નથી ખેડૂતને, તમે કઈ કઈ દવા છાંટી હતી.
હા,
પણ કહેવાનો મતલબ હું કે તમે કેટલી વાર આમાં સ્પ્રે કર્યા હતા હુકાવાનો ચાલુ થયા પછી?
હુકારા પહેલાંથી જ મારે એ તો ચાલુ જ હતા, ફૂગનાશક ફૂગનાશક રેગ્યુલર, છતાંય જીરું જાતું હતું.
ચાલુ જ હતા રેગ્યુલર ફૂગનાશકના, છતાં પણ જીરું જાતું હતું. ઓકે, હુકારો આવ્યા પછી કેટલા છંટકાવ કર્યા તમે?
પછી ત્રણ જગ્યાએ હુકારો આવ્યા પછી મેં એક છંટકાવ કર્યો ને એ બાબરાજીને લઈને કર્યો હતો. ત્યાર પછી અમને બાબરા યાર્ડમાં ભાઈ મળ્યા, એણે અમને એમ કીધું કે અમારા ગામમાં જે સુખપુરમાં દવા મળે છે ને એનાથી તમારે સુકારો આવી ગયો હોય અને ચાર પાંચ દીનો સુકાઈ ગયેલો છોડ હોય એ લીલો થઈ જાય. એટલે અમે એ પછી નામ લીધું એગ્રોનું અને ગામ પૂછ્યું, એટલે સુખપુર ગામ કીધું.
બરાબર. એટલે કહેવાનો મતલબ એ તમને કેમ આજે કીધું બીજા ખેડૂતે માહિતી આપી કે ભાઈ તાજો બે ચાર દિવસની અંદર જે છોડ હુકાણેલો છે એ જીવતો થાય.
હા હા,
વાત સાંભળવા માટે આમ આમ કાંઈક અલગ લાગે, ત્યારે તમને કેવો વિશ્વાસ કેવો આવ્યો હતો?
વિશ્વાસ એટલે મેં કીધું તો થતું હોય ને તો મારે એ કરવું જ છે, કારણ કે મારે જીરું છે જાજુ સોળ વીઘાનું.
તો બહુ સારું કહેવાય, તો બહુ સારું. એમાં શું છે, આજે લોકોને ખબર છે મોંઘા મોંઘા ટેકનિકલો મારે છે, સારી સારી ઓલી કહે ને આમ ઇન્ટરનેશનલ કંપનીઓના સ્પ્રે મારે છે, બસો અઢીસો અઢીસો રૂપિયાના પંપ પડે ખર્ચાના, એવા મારે છે, છતાંય હુકારો અટકાતો નથી.
હા હા, નથી અટકાતો.
અને એમાંય તમને આવું કે ભાઈ હુકાઈ ગયેલું લીલું થઈ જાય છે, અને પહેલાં તો આપણને વિશ્વાસ જ ન આવે, કોઈ પણ તમે હોય તો તમને ન આવે, હું હોય તો મને ન આવે.
હા હા
પણ છતાંય આપણે અનુભવ કરવી જ શું કામ કે ભાઈ જોવા માટે જ આપણે અનુભવ કરવાનો છે.
હા,
પણ ત્યાર પછી તમને વાત મળી, અનુભવ કર્યો, ત્યાર પછી તમને રિઝલ્ટમાં કેવું દેખાણું?
મને રિઝલ્ટ સો એ સો ટકા મળ્યું છે અને બહુ સારું છે અત્યારે.
બરાબર, મતલબ ઓલા જે છોડના આખા ક્યારા હુકાઈ જતા હતા, તમે કહો છો એ જો બધું રિકવર થઈ ગયું છે મોટા ભાગનું, બરાબર.
હા હા હા, રિકવર મળ્યું થવા અત્યારે.
અને અમુક જગ્યાએ જે વધારે હુકારાના પ્રશ્ન હતા ત્યાં આવી રીતે નાના નાના ગુંડા રહ્યા છે, પણ એમાંય ફૂટું તો નવી શરૂ છે જ તે.
હા, ફૂટું નવી ચાલુ થઈ ગઈ છે.
અને હવે આપણે એ ફૂટું ગ્રોથ થઈ જાય એટલે કમ્પ્લીટ મસ્ત થઈ જાય વ્યવસ્થિત.
હા હા,
હમ તો એની અંદર તમે શું વાપર્યું હતું? મતલબ આપણું એક ફંગી સ્ટોપ અને વાયરસ કંટ્રોલ, આ બે પ્રોડક્ટ વાપરી હતી.
હા, ફંગી સ્ટોપ, હા, વાયરસ કંટ્રોલ બે, અને એક આપણે કઈ આપી હતી વધારાની, વધની આપી હતી ને એક હારે.
કેટલા સ્પ્રે કર્યા આના? ઓલ ક્રોપ પ્લસ આપી હતી,
બિલમાં છે.
બરાબર. આ બે પ્રોડક્ટ છે, તમે કેટલા છંટકાવ કર્યો? એક કે બે?
એક કર્યો છે હજી, હજી એક જ કર્યો છે.
એક જ છંટકાવ કર્યો છે. કેટલા દિવસ થયા?
આજે આઠ દિવસ થયા.
હવે એક છંટકાવ કર્યો આઠ દિવસ થયા. આજે ખેડૂતોનો મોટામાં મોટો આ પ્રશ્ન છે કે અઘરા અઘરા ટેકનિકલો મારે છે ને છતાં હુકારો અટકાવી દે છે, પણ કેટલા દિવસ?
હા
ત્રણ દિવસ, ચોથા દિવસે પાછો રાઉન્ડ મારવો પડે છે.
હા
તો જે આઠ દિવસ થયા તમે રાઉન્ડ નથી માર્યો, બીજા નવા છોડવા કોઈ જાતા દેખાય છે ખરા?
હા નહીં, અત્યારે નથી દેખાતા કોઈ.
ઓકે, આપણે આઠ દિવસ થઈ ગયા, મતલબ આપણે એવું કહીએ કે આઠથી દસ દિવસનું રિઝલ્ટ તો આનું પાક્કું છે કે એક છોડવો અત્યારે હજી આપણને નથી દેખાતો જાતો હોય નવો એવો, કારણ કે આપણે અડધી કલાકથી લગભગ આખા ફિલ્ડમાં વિઝિટ કરી, આખો પ્લોટ જોયો, ઘણી જગ્યાએ જોયું કે જ્યાં રાવા છે ન્યાય નથી જાતો, ન્યાય નવી ફૂટ છે ઉલટાની, જાતો નથી છોડ.
હા, આઠ થી દસ દિવસનો રિઝલ્ટ પાકું. નહીં, હજી નથી દેખાતો કે નવો. હા હા અને ચાર કેરા મેં પાયા, એ તમારી દવા લઈને ચાર કેરા મેં પાયા છે, એમાંય મને રિઝલ્ટ મળ્યું છે.
હા,
એકેય છોડવો ફૂકાણો નથી, બરાબર.
પાયા પછી પણ જે હુકાવાનો પ્રશ્ન હોય છે એ નથી.
હા, પાયા પછી એ નથી, આજે ત્રણ દિવસ થઈ ગયા, કોઈ છોડવો એક હજી દેખાતો નથી, બરાબર.
ઓકે, બરાબર. એમાં શું પાયું તમે?
એમાં
તમે એ ચાર ક્યારા પૂરતું અનુભવ કરવા પાયું ને ટૂંકમાં કે આમાં આપણને સુકાય નહીં આ દવા પાયા પછી, તો આગળ નવું પાવી, અનુભવ કરવા માટે સોઇલ ટેકનિશિયન અને બ્લેક પાવર.
હા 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 સોલટેક ને બ્લેક બે પાયું છે મેં ચાર કેરા.
ઓકે, હમ હવે એ ભાઈ લઈ આવ્યા હતા આખા આખા ડોઝનું પાવાનું, પણ છતાંય ચાર કેરામાં ખાલી અનુભવ કર્યો કે ભાઈ પહેલા અનુભવ કરો ચાર કેરામાં, એમાં આપણે હુકાવાનો પ્રશ્ન નથી દેખાતો, તો પછી આગળ આખામાં પાછું.
હા, અનુભવ. હા
અમે આવું કહીએ છીએ ખેડૂતોને કે અડધામાં પાવ, એક આઢડી પાવ, પાંચ કેરા પાવ, પચીસ કેરા પાવ, પછી તમને એમ લાગે કે ભાઈ ના પાયા પછી આપણને પ્રશ્ન નથી, તો બધા પાઈ દો. હાલે શું છે, આજે ખેડૂતો બીવે છે એનું કારણ એ છે ઘણા લોકો એમ કે ભાઈ પવાય નહીં, હાજરું પાવો એટલે બધું વયું જાય છે, બરાબર.
હા
અને આગળ એવા પ્રશ્ન બની ગયેલા છે લોકો હારે, હા છે,
પણ મને અત્યારે હાલની તકે કે છે બધાય કે નહીં પાતો નહીં પાતો, નકર વીયું જા.
પણ શું કામ કે આવા આવા પ્રશ્ન આગળ એ લોકોને અનુભવ થઈ ગયેલા છે.
પણ
આપણે જોયું છે આપણી નજર સામે કે પાયા પછી હુકારાનો પ્રશ્ન વધારે આવે જ છે, કારણ કે ફૂગ ઉપર આવવાની જ છે, ભીનું થાય એટલે પાયા એટલે છોડ ડેમેજ કરવાના જ છે.
હા
પણ આ ભેગું પાવાનો ફાયદો જ એ છે કે આ ભેગું પાવાથી પાયા પછી પણ જે હુકારો આવે છે એ નહીં આવે. અને આ બે વસ્તુનો છંટકાવ કરી દેવાનો. અમે શું ભલામણ કરીએ કે ફંગી સ્ટોપ અને વાયરસ કંટ્રોલ, આ બેનો છંટકાવ કરી દેવાનો આજે, એના વળતા દિવસે અથવા તો બીજા દિવસે પાણીની હારે બ્લેક પાવર ને સોઇલ ટેકનિશિયન આ બે પાણી હારે પિયતમાં આપી દો.
હા
આટલું કરશો એટલે નવો એકે છોડવો હુકાય છે નહીં, કારણ કે આને આપણે પાવી નહીં તો દાણા કેમ બંધાય?
નહીં નહીં, મને મને આ તમારી દવા છાંટીને પછી મને વિશ્વાસ બેઠો કે નહીં જીરામાં દવા આવે.
બરાબર. એટલે વસ્તુ તો
અને આમ પાછી કોઈ નડતર રૂપ નહીં, નુકસાનકારક જમીન, ઓર્ગેનિક છે.
નુકસાનકારક નથી, ઓર્ગેનિક. આજે લોકો એમ કે આજે લોકો એમ કે ઓર્ગેનિક દવાનું રિઝલ્ટ ન મળે, પણ અમે અમે એવી ગેરંટી સાથે કહીએ છીએ કે તમને જેથી પેસ્ટિસાઇડનું રિઝલ્ટ ન મળે ને તે દિવસે અમારી પાસે આવજો, અમારી પાસે એવા રિઝલ્ટ છે
નહીં નહીં, ઓર્ગેનિક છે, પણ બહુ સારી દવા છે.
ફાસ્ટ રિઝલ્ટ. કારણ કે આજે આપણે લોકોની માન્યતા જે હતી ને કે ઓર્ગેનિક કરવી એટલે ઉત્પાદન ઘટે, ઓર્ગેનિકમાં રિઝલ્ટ ન મળે, આ માન્યતા આપણી આજની નથી.
હા
આ વસ્તુ છે દસ વર્ષ પહેલાંની. આજે તમે જોવો ને તો ઓર્ગેનિક પાસે પણ એટલી ટેકનોલોજી છે ને કે પેસ્ટિસાઇડમાં નથી.
હમ
અને આ બધા વાયરસના રોગો જે છે ને એવા છે, બેક્ટેરિસાઇડ વાયરસ એટલે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, હર્બલ એક્સટ્રેક્ટની પ્રોડક્ટ છે, એની સિવાય એની વગર આ શક્ય જ નથી. આપણને આજ જે રિઝલ્ટ મળ્યું હુકારાનું, એ કોઈ ટેકનિકલમાં તમને રિઝલ્ટ ન મળ્યું, આમાં મળ્યું એનું કારણ શું?
નહીં, આ તો બહુ સારું.
એ કે આજે હવેના જે રોગો આવે છે ને એવા આવે છે કે નેચરલ પદ્ધતિથી જ કાઢવા પડશે, ઓર્ગેનિકથી જ કાઢવા પડશે, પેસ્ટિસાઇડ કામ નહીં આપે. અને રિઝલ્ટ આપણી સામે છે.
અને હા,
તમને આ પ્રોડક્ટ વાપરી અને કેવો સંતોષ થયો એ કયો.
નહીં, સંતોષકારક છે.
અમે આજે તમારો સંતોષ જાણવા આવ્યા છે, બીજું તો સમજાય.
નહીં, સંતોષકારક જ છે આ વપરાય આ, કારણ કે મારે પાળા મળ્યા હતા દેખાવા, હાલની તકે પાળા મળ્યા હતા દેખાવા એને.
બસ બરાબર. આ અઠવાડિયાની અંદર આ પાળા ઢગ જેવું થઈ ગયું.
હા, પાળા ઢક થવા મળ્યું.
જે ઓલા વચ્ચે ક્યારે આવી જતા તમે કહેતા હતા ફોટા મોકલા ત્યારે એ આખા આખા વચ્ચે આપણને ક્યારે જ દેખાતા હતા, જોવો ને, અને પાળા દેખાતા હતા.
હા હા,
આજને આઠ અઠવાડિયાની અંદર આઠ દિવસની અંદર પાળા ઢકે થઈ ગયું. સુકારાનો કોઈ પ્રશ્ન નથી, નવા છોડવા ગયેલાય નથી, ઉલટાના જે આગળના જૂના છોડવા છે એ હજી રિકવર થતા આવે છે.
નહીં, હા, રિકવર થતા હોય.
આઠ દિવસ થઈ ગયા છતાંય નવી નવી ફૂટું દેખાય છે એમ એક જ રાઉન્ડમાં. તો આઠથી દસ બાર દિવસ સુધી રિઝલ્ટ ચાલે છે. કહેવાનો મતલબ એ જ છે ખેડૂતોને કે સારી વસ્તુ અને રેગ્યુલર વસ્તુ વાપરી શકીએ એવી વસ્તુ પકડો, કે નહીં કે બજારમાંથી ગમે એ વસ્તુ લઈ આવવાની છાંટી દીધી, ગમે એ વસ્તુ લઈ આવવા વાપરી દીધી, એનાથી ખાલી આપણો ખર્ચ વધવાનો છે, ફાયદો કાંઈ થવાનો નથી.
હમ હમ નથી.
એટલે તમે કેમ આજે અખતરો કરો, ચાર ક્યારા પાયા કે ભાઈ આની અંદર ફાયદો મળે પછી આપણે આખામાં પાવી.
હા,
અમે એવું નથી કહેતા કે બજારની અમારી દવા લઈ જાવ તો એવી રીતે અનુભવ કરો. અમે તો આમે જ કહીએ છીએ ખેડૂતોને કે ભાઈ તમે અડધામાં વાપરો, એક વીઘામાં વાપરો, અનુભવ કરો ને પછી આગળ વાપરો. ડાયરેક્ટ અનુભવ આજે નહીં આવે કોઈને વિશ્વાસ.
નહીં, ડાયરેક્ટ એનું.
શું કામ કે માર્કેટમાં ન જ નવું આવે છે, રોજ નવી પચાસ કંપની આવે છે, એટલે ડાયરેક્ટ પરબારો અનુભવ કોઈને નથી દેવાનો. પણ કહેવાનો મતલબ શું છે, આપણે અનુભવ કરેલો હોય છે તો આપણને ખબર પડશે.
હમ હા, એમાં
એટલે જરૂરી છે. આજે તમારે કોઈ ખેડૂતોને કાંઈ મેસેજ આપવો હોય તો તમે કહો.
નહીં, આ વાપર્યા જેવી દવા છે, બધાને વપરાય આ દવા, સારામાં સારી ને આમ સસ્તો રાઉન્ડ થઈ જાય છે.
અને દરેક પાકમાં ચાલવાની છે, એવું નથી કે જીરા પૂરતી જ છે.
હા, દરેક પાકમાં. હા,
આ જમીનજન્ય તમામ પ્રકારના રોગોમાં કામ આપશે. જમીનજન્ય ફૂગ હોય, કુર્મી હોય, ઉદય હોય, બધા એમ ચાલે. એટલે એવું નથી કે જીરાને એકના જ માટેની છે.
નહીં, આ.
સિંગમાં આપણે સિંગ હશે ત્યારે સિંગમાં વાપરી શકીશું પછી. એટલે દરેક વસ્તુમાં દરેક પ્રોડક્ટ કામ આપવાની છે. રિઝલ્ટ આપણી સામે છે, આપણી યુટ્યુબ ચેનલમાં પણ એટલા રિઝલ્ટ છે, લોકો જોવે છે અને ખ્યાલ જ છે. બરાબર.